મોળા, તમારે બધું આ મહિને કેટલા રૂપિયા પડે છે?
વળી મહિનો તો કોને પોચેક લાખ રૂપિયા પડી જાય.
સ્વાગત છે દોસ્તો, આપણા જોડે એક કાકા જોડે ગયા છે, એનું આપણે interview લઈએ. એ કેટલું પશુપાલન કરે છે એ આપણે જાણીએ. મોટા ભાઈ, આપણે પશુપાલન કેટલું રાખો હો?
એટલે એમાં તો જુઓ ને, આપણી જોડે વધારે તો નહીં, પણ હો ગાયો હે અને પસાન બે બાવન ભેહું હે અને સાઠ સિત્તેર જેવો બકરો હે.
ઓહો, આટલી ગાયોનો આટલી ભેંસો, કમાણી બહુ થતી હશે.
હા, પૈસા તો આવે, પગાર કોણ.
કેટલા લીટર દૂધ ભરાવો હો?
દૂધ તો જાતું હોય છે. દૂધ ગાયનું જાય છે અઠ્યાવીસ લીટર જેવું ગાયનું દૂધ જાય છે અને ભેંસોનું ખાસું જાય. ભેંસોનું જાય છે ચાલીસ પચાસ લીટર જેવું. બકરાનું તો ગણો ને તો બકરામાં જાય, પણ એનો શું ભાવ ના હોય ને, બકરામાં જાય ત્રીસ ચાલીસ લીટર જેવું. એટલે એમાં શું ખબર હે, આમાં પાછી મહેનત ઘણી છે. ગાય જોડે ગાય જેવું થવું પડે, ભેંસ જેવું થવું પડે ને બકરા જેવું થઈને રહે ને તારા બધું ભાડાના કોઈ ભાળતા નહીં.
મહેનત તો કરવી પડે ને, ધંધો એવો હે.
આ ઘર બનાવ્યું એના પરતા બનાવ્યું કોણ.
તમે એકલા બધું હેન્ડલિંગ કરો હો?
ના, એકલું તો હેન્ડલ નહીં કરતો, પણ વ્યવહાર બધો આપણા હાથમાં હોય. પણ એ બે હાથી રાખ્યા છે.
તો તો તમે હાથી રાશી એનો પગાર આલતા છો ને?
હાથીને એકને બાર હજાર ને બીજાને બાર હજાર, એક ચોવીસ હજાર રૂપિયા પગાર આલું મહિને. હવ ચોવીસ હજાર આપી જ દેવાના. એ તો કોમ એવું કરે ને બાપડા. હવ દૂધ એક એક લીટર દૂધ આલી દેવાનું હો જવાર, અને એ ચોવીસ હજાર પૈસા આલ દઉં. હવ
પછી જમીન હશે ને?
હા, જમીન છે એમ.
કેટલી જમીન છે?
બત્રીસ વીઘા જમીન. બધામાં ઘાસચારો જ વાવે. આ ગાય ભેંસા માટે અને બકરા માટે ઘાસચારો વાવી દેવાનો.
મોળા, તમારે બધું આ મહિને કેટલા રૂપિયા પડે છે?
વળી મહિનો તો કોને પોચેક લાખ રૂપિયા પડી જાય.
ઓહો, મહિને પાંચ લાખ રૂપિયા! તો તો મારે પણ પત્રકારમાંથી નીકળીને તમારે ભેગું હાથી રહેવું પડશે પશુપાલનમાં. મિત્રો, અમારી ચેનલને શેર કરો
લાઈક કરો, અને સબસ્ક્રાઇબ કરો.
અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. Bye bye, Tata.